રાયણું ના એવી રાયણું એ પાકીને જામુડો લડી લડી જા. એવી રાયણું એ પાકીને જામુડો.
બાગ મેં રાણુ ના જા, હે રાયણું ના જાડજો, હે આવી રાણું એ પાકીને જાંબુડા લડી લડી જા. આવી રાણું એ પાકીને જાંબુડા લડી લડી જા.
હાર હાર. જય બાવન વીર, જય બાવન વીર. કાઠિયાણી પાણી નાની હે પાણી નાની લો જો આવો પાછળ રે હે સત્યા
તો આપણે લગ્ન કરીને તરત માતાજી દર્શન કરવા આવ્યા હતા, કેમ કે બાજુમાંથી નીકળ્યા એટલે જવું જ પડે ફરજિયાત.
રે સત્યાજીત વીરો મારો ઘોડા બાજા બાગ મેરા ના કાઠી.
એ કોયલ બેઠી, કોયલ બેઠી આંબોલિયાની ડાળ, મારે મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે માણારા. એ સતુભાઈ વીરા તમે કોયલ ને રે ઉગાડો આપણ રે. એ લાડકડા વીરા તમે અમી લઈ આવો આપણ.
આવી કેડે કટારી અલબેલી લાડી અમે હાલાર છે જાતા. આવી કેડે કટારી આન બેલી લાડી અમે હલાર શેર જાતા. એ હાલાર શેરના હાથી લઈને લાડી તારે બોલ્યા. એ હાલાર શેરના હાથી લઈને લાડી તારે બોલ્યા. એ બોલડી ગામના કુંવર કુંવર તમે મોડા કેમ
હા ખોડિયાર.
તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? ને આપણે પણ મજામાં જ છીએ ને. લગ્ન પછી જો ત્યાં ભેહું ચારવા આવ્યા હતા, પણ આ તો વિડીયો કાલે એડિટ કરી લીધો હતો, કમ્પ્લીટ કરી નાખ્યો, પણ એમાં ભૂલથી હું છે કે બે ફોટાને એવું હતું ડિલીટ કરતા હતા, તો પછી ડિલીટ થઈ ગયા, એમાં તો આખો વિડીયો બગડી ગયો. તો પાછો અત્યારે એડિટ કરીને મેં કીધું ટ્રાય કરું. કાલે જોરદાર એડિટ કરીને સંગીત જોરદાર હતું, પણ ભૂલાઈ ગયું બધું ગયું. એટલે હવે આ એડિટ કરી નાખ્યો વિડીયોને કેવો લાગે છે કોમેન્ટ કરજો ને. છેલ્લો જ ભાગ હતો આપણો, કેમ કે વધારે પડતા ફોટામાંથી જ છે બધા વિડીયા, કેમ કે વિડીયો બનાવવાવાળા કોઈ હતું જ નહીં, ટાઈમ જડ્યું નહીં કોઈને, એને બનાવતા નહોતા આવડતો, જેમ તે બનાવ્યા છે. અમુક વિડીયો હજી કાઢવા પડ્યા મારે, કેમ કે વિડીયો ખરાબ લાગે એવા હતા, એના કરતાં આપણે ડિલીટ કરી નાખી, ખાલી ફોટા રાખ્યા છે. અને કેવો લાગે કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.